શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં શ્રી મા આઈ ખોડિયારના જન્મ જયંતિ નિમિત્તે મા ખોડલ માની જન્મની કથા તથા ગુજરાતમાં આવેલા વિવિધ સ્થાનકોની કથા વાર્તા આપણે સાંભળશું, માના પરચાઓ વિશે સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. આદિ શક્તિ ઈશ્વરી પુનિત દેવી ગંગા, ધરા પર અવતરી ધરી નામ ખોડિયાર, કરી મગર સવારી ધરી હાથ ત્રિશૂળ, પધારે દેવી સવારી જય મા ખોડિયાર. દીનજન સહાયક ભક્ત ભીડ ભંજન, મા ખોડિયારને ઘણી ખમ્મા ઘણી ખમ્મા, માને ઘણી ખમ્મા. મિત્રો, માહ માસની અષ્ટમી તિથિ એટલે મા ખોડિયારની જન્મ જયંતિ. દેવી માની કૃપા પ્રાપ્તિ કરવા માટે આજે ભક્તો મા ખોડિયારની આરાધના પૂજા કરશે. માના મંદિરે દર્શન ભીડ ઉમટશે અને માય ભક્તો માને કાલાવાલા કરશે અને મા પણ પોતાના બાલુડાને લાડ લડાવશે, સર્વે મનોકામના પૂર્ણ કરશે. મા કૃપાળુ દયાળુ સર્વે ભક્તોના દુઃખ દૂર કરશે. આય શ્રી મા ખોડિયાર હિન્દુ ધર્મના દેવી છે. પરમ પૂજ્ય મા ખોડલાઈ શિવભક્ત હતા. આપણે સૌ જાણીએ છીએ કે મા ખોડિયારના પરચા અપરંપાર છે. મા ખોડિયાર સાત બેનડિયું સહિત પૂજાય છે. મા આઈ ખોડિયાર ભક્તોની લાજ રાખવાવાળી દેવી છે. જે કોઈ માય ભક્તો માની શ્રદ્ધાથી ભક્તિભાવથી પૂજા આરાધના કરે છે તેની મા ખોડિયાર વારે ચડે છે, સહાય કરે છે. મા આઈ ખોડિયારનો જન્મ ચારણ કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ મામડિયા દેવ હતું. તેમની માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. મા ખોડિયાર સહિત 7 બહેનો અને એક ભાઈ હતા, જેઓના નામ છે આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ કે જે ખોડિયાર કહેવાયા, અને ભાઈનું નામ હતું મેરખિયો અથવા તો મેરખો. મા આઈનો જન્મ 7મી સદીએ મહા મહિનાની સુદ અષ્ટમી તિથિએ થયો હતો. તેથી આ દિવસે મા આઈ ખોડિયારની જયંતિ તરીકે સૌ ભક્તો ઉજવે છે. ભારત દેશમાં મા આઈ ખોડિયાર માને પૂજવાવાળો વર્ગ ઘણો મોટો છે, સમુદાય મોટું છે, જેમાં પ્રજાપતિ, આહિર, ખાંટ રાજપૂત, લેવા પટેલ, ગોહિલ, સરવૈયા, ચૌહાણ, પરમાર, ડાભી વગેરે શાખાના રાજપૂતો સમાજ, બ્રાહ્મણો, ચારણ, બારોટ, ભરવાડ, દેવી પૂજક, રબારી, તળપદા, હરિજન વગેરે કોમના લોકો કોઈ પણ જાતના ભેદભાવ વગર માની પૂજા આરાધના ભાવથી કરે છે અને માના આશીષ પ્રાપ્ત કરે છે. મા આઈ ખોડિયારના જન્મની કથા ખૂબ જ રોચક છે, તે આપણે સાંભળીએ. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિસાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. વ્યવસાયે તેઓ માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમની પત્ની દેવળબા ખૂબ જ માયાળુ અને ઈશ્વર ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરમાં દુજાણાને લીધે લક્ષ્મીની ધનની કોઈ ખોટ ન હતી, પરંતુ ખોળાનો ખૂંદનાર ન હતો, એટલે કે કોઈ સંતાન ન હતું. તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબાને આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથ કે ભૂખ્યો ન જાય એવા આ ચારણ દંપતી ઉદાર અને માયાળુ હતા. તે સમયમાં ભાવનગર જિલ્લામાં વલભીપુરમાં શિલાઆદિત્ય નામના રાજા રાજ કરતા હતા, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. બંનેને એકબીજા વગર ચાલે જ નહીં. પરંતુ રાજાના દરબારમાં ઈર્ષાળુ લોકો પણ હતા, જેમને રાજા અને મામડિયા વચ્ચેની મિત્રતા આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક વખત ઈર્ષાળુ લોકોએ રાજાના મનમાં એવું ઠસાવી દીધું કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપનું રાજ્ય ચાલ્યું જશે. આ વાત રાજાના મનમાં ઘર કરી ગઈ. જ્યારે મામડિયા બીજા દિવસે રાજમહેલમાં આવ્યા ત્યારે રાજાએ મોં ફેરવીને કહી દીધું કે હવેથી મિત્રતા પૂરી થાય છે. આમ કહીને રાજા શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા. મિત્ર રાજાના આવા વર્તનથી આશ્ચર્ય પામેલા મામડિયાએ લોકો પાસેથી આવા વર્તનનું કારણ જાણ્યું ત્યારે તેણે ખૂબ જ દુઃખ થયું. પછી તો લોકો તેને મળે એટલે વાંઝિયા મેણું માર્યા વગર રહે નહીં. પોતાના ઘેરે આવીને મામડિયાએ આ બધી વાત પોતાની પત્નીને કરી. મામડિયાને જીવન ઝેર જેવું લાગવા લાગ્યું. ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને નિશ્ચય કર્યો કે ભગવાન મહાદેવ મારી અરજ ન સ્વીકારે તો પોતે કમળ પૂજા કરીને પોતાનું મસ્તક શિવજીને ચડાવશે. આમ વિચારીને ભગવાનની આરાધના મામડિયા દેવ કરવા લાગ્યા. કોઈ સંકેત ન મળતા તેઓ હાથમાં તલવાર લઈને પોતાનું મસ્તક ઉતારવા લાગ્યા. ત્યારે જ ભગવાન શિવ પ્રગટ થયા અને મામડિયા દેવને દર્શન આપ્યા. પાતાળ લોકોના નાગદેવતાની 7 નાગપુત્રીઓ અને એક નાગપુત્ર તેમને ત્યાં જન્મ લેશે એવું ભગવાન મહાદેવે મામડિયા દેવને વરદાન આપ્યું.
આમ મામડિયા દેવ પ્રસન્ન થઈને ઘેરે જઈને પોતાની પત્નીને આ બધી વાત જણાવી અને ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમે અષ્ટમી તિથિએ ખાલી પારણા રાખી દીધા, જેમાં 7 નાગણીઓ કન્યાના રૂપમાં અને એક નાગ પુત્રના રૂપમાં અવતરણ ધારણ કર્યું અને ઘોડિયામાં હિચકવા લાગ્યા. કન્યાઓના નામ ક્રમશઃ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યું. જાનબાઈનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું તેની પણ એક રોચક કથા છે. તેમનું વાહન મગર કેવી રીતે થયું તે પણ કથા ખૂબ જ સુંદર છે. એકવારની વાત છે, મામડિયા ચારણના સૌથી નાના સંતાન મેરખિયાને ઝેરી સાપ કરડ્યો. કોઈએ કહ્યું કે પાતાળ લોકમાંથી નાગરાજા પાસેથી અમૃત કુંભ સૂર્ય ઉગે એ પહેલાં લાવીને જો મેરખિયાને પીવડાવવામાં આવે તો એનો જીવ બચી શકે. આ સાંભળીને સૌથી નાની બહેન જાનબાઈ પાતાળ લોકમાંથી કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમના પગમાં ઠેસ વાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડી હતી. આવું થયું ત્યારે તેમના ભાઈ પાસે રહેલી બીજી અન્ય બહેનોને સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈ ગઈ ને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય માટે જાનબાઈએ મગરની સવારી કરી. ત્યારથી તેમનું વાહન મગર છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા. ત્યારથી જ જાનબાઈનું નામ ખોડિયાર પડ્યું અને આ લોકમાં માઈ ભક્તો મા આઈ ખોડિયારના નામે ઓળખવા લાગ્યા. દેવી જીવોના તો પરચા અપરંપાર હોય છે. ખોડિયાર માતાજીના ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રમાં મુખ્ય 3 મંદિરો આવેલા છે, તે વિશે પણ આપણે જાણી લઈએ. ધારી પાસે ગળધરા, વાંકાનેર પાસે માટેલ અને ભાવનગર પાસે રાજપરા ખોડિયાર. માના આ બધા સ્થાનકોમાં પાણીના ધરા તો આવેલા જ છે. આમાંથી ઘણા સ્થાનકોએ ખોડિયાર જયંતિના દિવસે મેળો પણ ભરાય છે. માના આ 3 સ્થાનકો જે સૌરાષ્ટ્રમાં આવેલા છે તેની કથા પણ ખૂબ જ સુંદર છે. તો આવો મિત્રો, આપણે ક્રમશઃ થોડી કથા પણ સાંભળી લઈએ. ગળધરા ખોડિયારની કથા. કહેવાય છે કે જૂનાગઢના રા નવઘણના માતા સોનલદેને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી. મા આઈ ખોડલના આશીર્વાદથી જ રા નવઘણનો જન્મ થયો હતો. આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજી ત્યારથી જ ચુડાસમા રાજપૂતોના કુળદેવી તરીકે પૂજાવા લાગ્યા માએ ખોડિયાર.
ખોડિયાર માતાજીનું પ્રથમ સ્થાનક શત્રુંજી નદીના કાંઠે ગળધરામાં આવેલું છે, જ્યાં રા નવઘણ પોતાના રસાલા સાથે માતાના દર્શન કરવા આવતા હતા. જ્યારે રા નવઘણ જીભની માનેલી બેનની રક્ષા કરવા માટે વારે ચડ્યા ત્યારે તેનો ઘોડો 200 ફૂટથી નીચે પડ્યો હતો. ત્યારે મા આઈ ખોડલે તેની રક્ષા કરી હતી, જે સ્થળ આજે પણ ગળધરામાં ધૂણાથી થોડે દૂર જોવા મળે છે. ત્યાર પછી છે માટેલ ગામની કથા. માટેલ ગામમાં મા ખોડલાએ પરચા પૂર્યા હતા. ત્યાં ભાણેજિયા નામનો ધરો છે. અહીં માઁ આઈ ખોડિયાર તેની બહેનો સાથે પીલુડી વૃક્ષ નીચે પાળિયાના રૂપમાં બિરાજે છે. કહેવાય છે કે માટેલ ધરામાં માતાજીનું સોનાનું મંદિર આવેલું છે, જેને જોવા માટે ત્યાંના બાદશાહે 999 કોષ દ્વારા પાણી ઉલેચ્યું હતું. ત્યારે ધરામાંથી માતાજીના મંદિરની ઉપરનું એકમાત્ર સોનાનું ઈંડું જોવા મળ્યું હતું. કહેવાય છે કે ત્યારે મા આઈ ખોડલે ભાણેજિયાને હાકલ મારી. ભાણેજિયો એટલે વરસાદ. વરસાદ રૂપે જળની ધારા થવા લાગી અને ધરા પાસેના 999 કોસ તાણી ગયું અને એટલું જ નહીં, પાણી ચારે કોર ફેલાઈ ગયું અને ફરીથી ધરો પાણીથી ભરાઈ ગયો. આ માતા ખોડિયારે સતના પરચા પૂર્યા, જેનો ઉલ્લેખ આજે પણ સાંભળવા મળે છે, જોવા મળે છે. ત્યાર પછી છે રાજપર આઈ ખોડિયારની કથા. ભાવનગરના સિહોર તાલુકાના રાજપરા ગામે આઈ ખોડિયાર માતાજીનું સુંદર મંદિર આવેલું છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો છે, જે તાતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. કહેવાય છે કે અહીં મા ખોડલ પ્રગટ થયા હતા, જેથી આ મંદિર તાતણિયા ધરાવાળી ખોડિયારમાં અથવા તો રાજપરા ખોડિયારમાં તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. દેશ વિદેશથી ભક્તો માના દર્શન કરવા આવે છે. આ મંદિર કુદરતી વાતાવરણ વચ્ચે આવેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરના રાજવી પરિવાર મા ખોડલને કુળદેવી તરીકે પૂજે છે. અહીં માય ભક્તો દર રવિવારે, મંગળવારે શક્તિપીઠ સમા તીર્થસ્થાને માતા ખોડલની કૃપા પ્રાપ્ત કરવા પૂજન, અર્ચન, પાઠ વિધિ કરે છે. અહીં રાજપરામાં માતા ખોડલ પ્રગટ થયા તે સ્થાન અને જ્યાં માતાજી સમાયા તે નાની ખોડિયાર મંદિરનું સ્થાન પણ આવેલું છે. આ સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં આવેલા મા ખોડલ આઈના પ્રખ્યાત સ્થાનકો વિશે આપણે જાણ્યું. કાગવડ મુકામે ખોડલધામ પણ પ્રખ્યાત છે.
તો આપણે સાંભળી માં ખોડિયાર માતાજીના જન્મની કથા તથા વિવિધ માના સ્થાનકોના પરચા વિશે પણ સાંભળ્યું, કથા વિશે સાંભળ્યું. આમ જોઈ તો માની કથા તો અનંત છે, કહેવા બેસીએ તો કેટલુંય ટૂંકું પડે એવું છે. માઈ ભક્તો માની કૃપા પ્રાપ્ત કરવા માટે માને શ્રીફળ, ચુંદડી, નૈવેદ્ય ધરે છે, પ્રસાદી ધરે છે, લાપસી ધરે છે અને માની કૃપા પ્રાપ્ત કરે છે. માં આઈ ખોડિયારના આ જન્મ દિવસ નિમિત્તે, જન્મતિથિ નિમિત્તે સૌને વધાઈ, શુભકામના. સૌરાષ્ટ્રની પુણ્યભૂમિમાં આદ્ય શક્તિ અવતાર પ્રગટ થયા જોગ માવડી, જય જય શ્રી ખોડિયાર. ભક્તો સૌ સાંભળો આદ્ય શક્તિનું આ ગાન, સુખ સંપત્તિ પામશો, નિર્ધન થશે ધનવાન. પ્રેમી થકી દીપ પ્રગટાવીને નામ જપો ખોડિયાર, જ્યોતિ સ્વરૂપે આવશે માં, કરશે જય જયકાર. ખોડા ભરે વિઘ્નો હરે રત્ન તણી દાતાર, ખોડ હરે ધન અન્ન ભરે પ્રગટ માં ખોડિયાર. સુરા સંત સાવજડા સતી સાધુ અવતાર, સૌરાષ્ટ્રની વીરભૂમિમાં પ્રગટ થયા ખોડિયાર. બોલો માં આય ખોડિયારની જય. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.